ગુડ મોર્નિંગ, જય જલારામ. સવારના આઠ વાગ્યા છે. હું તો વહેલો ઉઠી જાઉં રોજ, એટલે રોજના ક્રમ મુજબ. અને અત્યારે થોડુંક કામ હતું, ઘી બનાવવું હતું, ખાસ ઘી બનાવું છું. હજી તો અમારા મા દીકરી બે સૂતા છે, ક્યારે ઉઠે અડધી કલાક જેવો સમય છે હજી, ત્યાં ઘી બની જશે. માંડવી ફોલવાની હતી, માંડવી ફોલી, ઘી બનાવવાનું છે. થોડી ભૂખ લાગી છે, દવા પીવી છે. હાલો મળીએ પછી. ભાખરી બને છે, તૈયારી થઈ રહી છે ભાખરીની. ચા, ભાખરી, પાપડ, મજા આવે. જો સવારમાં ઉઠીને માંડવી ફોલી નાખી, વટાણા ફોલી નાખ્યા, ઘી બનાવી નાખ્યું અને હવે ગરમા ગરમ નાસ્તો, દવા પીવી છે. તૈયાર થાય છે
તમે કેટલા વાગે ઉઠ્યા?
લોટ. હું ઉઠ્યો છ વાગે,
છ વાગે.
આપણો ટાઈમ જ છે ને સાડા પાંચ, છ, સાડા છ એટલા વાગે. હાલો, ઉધરસ આવે છે ભાઈ જોરદાર.
અમે લોકો અત્યારે જઈએ છીએ નૈત્રીબેન માટે સાયકલનું વેન કર્યું છે અને કેટલા દિવસ થયા. આમ તો છે આદિત્યની, પણ એ નવી લેવી છે. તો અમે સાયકલ જોવા જઈએ છીએ. તો જોઈએ, જો હરખું આવશે, ગમશે તો લેશું, પણ નૈત્રીબેનને ખબર નથી એટલે એના માટે તો સરપ્રાઈઝ છે.
હમ
મને એમ કે ઉઘાડું રાખીને વહી આવી.
ના, બસ જો હવે જઈએ છીએ જોવા. ચાલો, હવે અમે નૈત્રીબેનને સ્કૂલેથી લેવા આવી ગયા છીએ. નૈત્રી, તારો બ્લોગ ચાલુ છે જો. અને હવે અમે જઈએ છીએ ગામમાં. શું લેવાનું છે? સાયકલ. નૈત્રીબેન માટે અમે સાયકલ લેવા જઈએ છીએ, તો જોડાયેલા રહેજો બધા કન્ટિન્યુ બ્લોગમાં. નૈત્રીબેન માટે નવી નવી સાયકલ લેવાની છે. ચાલો. જો શરદી છે ફૂલે ફૂલ, ઉધરસ છે, દવા ચાર ત્રણ ચાર દિવસથી ચાલુ છે પણ કઈ ફેર પડતો નથી. અને અત્યારે એને ભૂખ લાગી જોરદાર. સવારમાં તો નાસ્તો કર્યો, ભાખરી ખાધી, પણ અત્યારે બહુ ભૂખ લાગી છે. તો હવે ઈડલી ખાવા બેસી ગયા છે ગરમ ગરમ. મેં કીધું ઈડલી ગરમ ગરમ ખાવ ને સંભાર ગરમ ગરમ પીવો.
ગરમ એટલે
એટલે નૈત્રી અમારા જો બાઇકમાંથી નીચે જ નથી ઉતરતી. એવું વેન કર્યું છે કે સાયકલ લઈ દ્યો. હવે સાયકલ લેવા અમારે જવું જ જોઈએ એના હાટું. હાલ અહીંયા તો આવ, હાલ પછી સાયકલ લઈ દે તાર પપ્પા. સાયકલ લેવી છે, પડી જઈશ ત્યાંથી. માને તો નહીં પાછી કોઈના બાપનું.
શરદી બહુ છે, શરદી બહુ છે, બહુ છે, બોલી નથી શકતી.
હે, એને શરદી બહુ છે. હં જો હવે નૈત્રી એ ઈડલી ખાવા બેસી ગઈ છે. એન પપ્પા કે ઈડલી ખાઈ છે આખી તો સાયકલ લઈ દઉં, એટલે એ બેઠી છે ઈડલી ખાવા. હવે સાયકલનો ખર્ચો કરાવશે જ તમને હો. જો અમે આવી ગયા છીએ અત્યારે નૈત્રીબેન માટે સાયકલ લેવા.
જો આ બધી
પોતાનું આવ્યું હોય, ડુપ્લિકેટ થોડું ટાયર હોય, ટાયરની કિંમત ત્યાં શું હોય ત્યાં? એને દાદા ક્યાં કામ ખોલ્યા? હું તને નવું નાખી દીધું ને?
નૈત્રી બેન બેસી ગયા છે સાયકલમાં.
હલાવજો,
અરે વાહ,
હા, નકર એવું થાય ખોલે તને એમ કે નવું નાખી દે, આટલા તો
હલાવતો નથી, હલાવતો
ટ્રાય કરે છે.
અહીંયા આવતો હોય તારે સો દોઢસો ના, ત્યાં તને રૂપિયા ત્રણસો રૂપિયા આવું છે.
હવે જો એને પગ આંબી જાય તો પછી આ લેશું, બાકી એને પગ આંબે એવી લેવાની હોય અત્યારે તો.
બાપુનું કામ એ છે, સમજી ગયો?
આઈલી હલાવ આખા પેન્ડલ માર.
માપે છે અટાણે જો હાલી આવી માપે છે બધાયને.
બેન માટે અમે નવી સાયકલ લેવા કરે અને નૈત્રીબેન અટાણે સવારી ચાલુ કરી દીધી છે. Very good. હાલો નૈત્રીબેન, આવવા દ્યો. જો નૈત્રીબેનની સાયકલ આવી. ટ્રીન ટ્રીન ટ્રીન. ડોસીમાં ડોસીમાં ને આવી જાશો. હવે નૈત્રીબેન સાયકલ હલાવવા માંડ્યા એકલા, જરાય બીક નથી લાગતી. જોયું, ટકો ટંકોરી વગાડે છે, જોયું? ટ્રીન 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 ટ્રીન. Very good. Accident.
જો અત્યારે બાપ દીકરી બે ઉકાળો પીવે છે, કારણ કે બેયને એવી શરદી થઈ છે. આ તો ચાર દીથિયા દવા ખાય છે અને ત્રણ દીથિયા ટીપા પાઈએ છે દવા શરદીની, શરદી જાતી નથી. જો હવે બાપ દીકરી બે મોટે માંડીને પી ગઈ.
અરે વાહ,
હે, જો બે ઉકાળા પી લીધા છે.
ખલાસ. પાંચ વાગ્યા છે, પ્રોગ્રામમાં જાય છે ને આ જોઈ લ્યો હાલત, હાલત જોઈ લ્યો. ઉધરસ આવે છે, શરદી છે, ઉધરસ ખવાતી નથી. ત્રણ થેલા પકડાવ્યા છે, કોટ પકડાવ્યો છે. આમ જો તમે, આનો પ્રોગ્રામમાં જાઉં છું,
પણ આ શિયાળો છે તો ઠંડીના કપડાં તો જોઈએ ને.
પણ આ થેલા મારે ઉપાડવાના આટલા ત્રણ ત્રણ થેલા. હું આમાં એક તો ઉધરસ આવે છે, ઉધરસ નથી ખાઈ શકતો હું, તો થેલા મને ઉપાડાવે છે.
તમારામાં વજન વજન કઈ ઉતરી નહીં જાય થેલો ઉપાડશો તો.
આ બધી વજન ઉતરી જાય તો વાંધો નહીં, પણ અટાણે કેમ ઉપાડીને પહોંચવું એ તો કયો. મારે અહીંથી જવું છે બાર કિલોમીટર, આ થેલા ઉપાડીને
તો તમારે ગાડીમાં જ રાખવા, તમારે ક્યાં હાથમાં ઉપાડવા? ગાડીમાં જ મૂકી દેવા.
ગાડી સુધી એને નથી ઉપાડવા.
અમારે નૈત્રી બેન જો અહીંયા તૈયાર થાય છે.
હાલ આવો તમે
નૈત્રી બેન તૈયાર થાય એટલે અમે સીધા ગાડીમાં. કા નૈત્રી?
લાડુ બધા ગાંઠિયા નાખજે તો.
એ હા. ઠંડી જોરદાર છે આજે. અત્યારમાંથી જ આમ તો સવારથી જ ઠંડો પવન છે. હા, સવારથી જ ઠંડો પવન છે જોરદાર. અને જો આ ગાડી અમારી ભરાઈ ગઈ છે આખી ખચોખચ. અમે જો પહોંચી ગયા છીએ અત્યારે જ્યાં અમારે લગ્ન ગીત કરવાના છે ત્યાં. મામા ને મામી. King water park. લે જો અમે જગ્યાએ પહોંચી ગયા છીએ. અત્યારે અમારે લગ્ન ગીત કરવાના છે. જો તમને બતાવું, સરસ મજાનું લોકેશન છે અને સામે માંડવો છે. સ્વિમિંગ પુલની વચ્ચે માંડવો છે, તમે જોઈ શકો છો, જોઈ લો. અને અમારે નૈત્રી બેન ને જવું છે સ્વિમિંગ પુલમાં, પણ જવાય નહીં દીકરા. અત્યારે એમાં શોર્ટ હોય, શોર્ટ હોય શોર્ટ હોય, શોર્ટ.
બસ જો અમે જગ્યાએ પહોંચી ગયા છીએ અત્યારે જેતપુરની નજીક વોટર કિંગ ઓફ. આ ફટાકડા બહુ ફૂટે છે એટલે અવાજ તો આમાં નહીં સંભળાય. અને સરસ મજાનું location king water park. King water પાર્કમાં અત્યારે એક સરસ મજાના લગ્ન છે અને બસ અમારા વરરાજા શ્રીને આવવાની તૈયારી છે. અમારા તમામ કલાકારો પણ આવી ગયા છે અને અમારો રવિ પણ અહીં બેસી ગયો છે. બસ થોડી વારમાં હમણાં વરરાજા અહીં જાન લઈને માંડવે પહોંચે છે અને અમે લગ્ન વિધિ અહીંથી શરૂ કરશું. અત્યારે આ સુંદર મજાનું વાતાવરણ, સુંદર મજાનું લોકેશન આપણે જોઈ શકીએ છીએ. સ્વિમિંગ પુલ છે અને સામે મંડપ છે, ત્યાં લગ્ન વિધિ થશે અને અને ત્યાં વિધિ થશે અને અહીંયાથી અમારા લગ્ન ગીતો અમે રજૂ કરશું અહીંયા.
સ્વિમિંગ પુલની વચ્ચે મંડપ છે.
પણ ફરી પાછા હમણાં જાન આવી જાય એટલે આપણે પાછા થોડી વાર પછી મળીએ. જો અત્યારે લગ્ન ગીતના કાર્યક્રમની શરૂઆત થઈ ગઈ છે અને મારી નૈત્રી કિંગ વોટર પાર્ક એની એન્જોય કરે છે, મજા કરે છે અને અમારા લગ્ન ગીતનો કાર્યક્રમ શરૂઆત સરસ મજાની પ્રાર્થનાથી થવા જઈ રહી છે. હાલો પાછા મળીએ થોડી વારમાં.
रंगों से रंग मिले, नए नए ढंग खिले, खुशी आज द्वार मेरे डाले है डेरा।
કેમ નિસરો મારી નણદીના વીરા, હોરે કેમ નિસરો મારી નણદીના વીરા, અમને અમારા કાકા દેખશે આજે, અમને અમારા કાકા દેખશે.
હો તમારા કાકાને રૂડી શીખ જ દેશું, તમારા કાકાને રૂડી શીખ જ દેશું, પછી રે મોટાની કન્યા વરસું રે, પછી રે મોટાની કન્યા વરસું રે.
હે કુલે જો
સીધેથી નાખી આવીશ.
હા, મારે છે ને કે તું
હે મારે છે બુદ્ર. હે કોઈ વાતમાં આવતો નથી.
પપ્પાને પપ્પાને તો ઉધરસ આવે છે,
એ ભૂતના પેટનો
પપ્પાને ઉધરસ આવે છે,
એ બપોર ઉધરસ આવે છે. એ પાછા જો અહીંયા ચોતારી દઈશ.
મને મને શરદી છે.
હજી પપ્પા શરદી છે.
હા,
હો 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 હો. અરે પોએ જાણો તું એ જાણે, જાણે જગતનો નાથ રે, કોને જાણે જગતનો નાથ. હે આપ સૂરજ યુગે કે ના ઢળે, ચાંદ સૂરજ ઢળે કે ના ઢળે, તમે જોડે રે જોરા.
કાર્યક્રમ પૂરો અને બધા જમવા બેઠા છે.
પ્રસાદી હોય.
અગિયાર વાગ્યા છે, જો બધા જમે છે.
બધાને ભૂખ લાગી છે, કોઈને બોલવાની હોય નથી.
અગિયાર વાગ્યા છે. મારી દીકરી બેસી ગઈ જમવા. બસ જો આ જમી લઈએ. દાળ ભાત શાક લીધા છે, બીજું કંઈ લીધું નથી આપણે, કારણ કે તબિયત એ એવી છે. દાળ ભાત શાક ને સલાડ ને એવું બધું. અમારા અશ્વિન ઉસ્તાદ આવે છે, બીજા બધા આડાવડા રખડે છે બધા.
પછી હાથ પકડી પછી હાથ પકડી કે ચલ તેરે કો દેખના હે કે ચલ ચલ ચલ, તો અમારા રૂમમાં લઈ આવ્યો ઓલા રસોઈયાને.
જો અત્યારે બાર વાગ્યા છે, અમે પ્રોગ્રામ પૂરો કરીને ઘરે જઈએ છીએ અને આ બધા અમારે બધા કલાકારો મોજ કરે છે.
મરચા માટે માર્યો.
બ્લોગ નથી બનાવતા ને?
વ્લોગ જ ચાલુ છે, વ્લોગ જ ચાલુ છે ભાઈ.
હે?
અને આજે તો ખરેખર બહુ મજા આવી પ્રોગ્રામમાં, કારણ કે અમારા મુકેશભાઈ હારે હતા એટલે.
અને ગોપાલભાઈ સારું વગાડ્યું કીબોર્ડ.
હા, ગોપાલભાઈ, અમારા અશ્વિનભાઈ, અમારા હિતેશભાઈ પાછા સપ્તાહમાંથી ફ્રી થઈ ગયા હતા, એટલે આજે તો ખરેખર મજા આવી. અત્યારે જો સાડા બાર વાગી ગયા છે અને અમે ઘરે આવ્યા હજી પ્રોગ્રામ પૂરો કરીને. આજ તો બહુ મોડું થઈ ગયું, બહુ એટલે બહુ મોડું થઈ ગયું, કારણ કે સાડા બાર પોણો થઈ ગયો છે ઘરે પહોંચ્યા ત્યાં. ને પાછું ઠંડી એવી છે જોરદાર, બહાર જોરદાર ઠંડી છે આજે તો.
ઠૂઠવાઈ ગયા બધા. ગરમ કપડાં એટલા લઈ ગયા હતા ભેગા, તોય હું થતું હતું, એટલી ઠંડી લાગી બધાને. ઊભી જ છું, હાલ જલ્દી. બહુ ઠંડી લાગી આજ તો બધાને. કા નૈત્રી, કેવી ઠંડી હતી, કેવી ઠંડી હતી આજ તો. અને જો અમારા નૈત્રી બેન આવ્યા ઉપર હુવા. હવે દવા પાવાની છે નૈત્રી બેનને, જો એના પપ્પા દવા લઈને આવ્યા છે, એટલે હાલો હવે દવા પાઈ દઈ, પછી સૂઈ જાય. અને ઠંડી બહુ જ છે જોરદાર. અને આજનો બ્લોગ અમે અહીં પૂરો કરીએ છીએ.
પૂરું કરીએ છીએ.
તમને અમારો વિડીયો કેવો લાગ્યો એ જરૂરથી કોમેન્ટ કરીને કહેજો. ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, વિડીયો શેર કરજો. આવજો, મળશું પાછા નવા વ્લોગમાં. સીતારામ, જય શ્રી કૃષ્ણ બધાયને.